સૌથી પહેલા વાત જૂનાગઢની, જ્યાં ભારે વરસાદને પગલે જૂનાગઢમાં તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આવતીકાલ માટે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રહેશે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખી આ નિર્ણય લેવાયો છે. આવતીકાલે હવામાન ખાતાએ કરેલ ભારે વરસાદની આગાહીના પગલે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. પહેલાથી જ જૂનાગઢમાં જોરદાર વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજુ પણ આવતીકાલે વધુ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે જૂનાગઢમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રહેશે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. જૂનાગઢમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રહેશે. ધોધમાર વરસાદથી જૂનાગઢ જિલ્લાના 34 નાના મોટા રસ્તાઓને અસર પહોંચી છે. આ રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. વરસાદના કારણે જિલ્લાના 34 નાના મોટા રસ્તાઓ બંધ છે. 27 ગામો સંપર્ક વિહોણા છે, જેમાં માણાવદર, કેશોદ અને વંથલીના ગામોનો સમાવેશ થાય છે, જે ગ્રામ્ય વિસ્તારો છે. જૂનાગઢ જિલ્લામાં 27 એવા ગામો છે જે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. કેશોદ, માણાવદર અને વંથલી તાલુકાના ગામડાઓનો તેમાં સમાવેશ થાય છે. જૂનાગઢમાં ઘેડ પંથકના ગામોમાં જળબંબાકારની સ્થિતિ. બાલાગામ બામણાસો રોડ ઉપર પાણી ભરાઈ ગયા. ઘેડ પંથકના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. નાંદરખી અને કોયલી રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ, બાલાગામ બામણાસા રોડ ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. નાંદરખી કોયલી રોડ ઉપર પાણી ભરાયા. ઘેડ પંથકના જે તમામ ખેતરો છે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી. તો જૂનાગઢના માળિયાહાટીનામાં પણ જોરદાર ધોધમાર વરસાદ વરસ્યો છે. જૂનાગઢના માળિયાહાટીનામાં પણ વરસાદ વરસતા ત્યાં પણ અમે અનેક ગામો સંપર્ક વિહોણા. લોકોની રસ્તા પરથી અવરજવર ખૂબ જ ઓછી થઈ ચૂકી છે. જૂનાગઢના માળિયાહાટીનામાં જોરદાર ભારે વરસાદ, રસ્તા પરથી નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાઈ ગયા. આંબેચા, વિરડી સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો. હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મેઘલ નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. મેઘલ નદી બે કાંઠે વહેતી થઈ અને દ્રશ્યોમાં જોઈ શકાય છે તેમ રસ્તાઓ પરથી પણ પાણી વહેતા થયા. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શેરીખાણ સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે. જૂનાગઢમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. માંગરોળ પંથકમાં પણ ધોધમાર વરસાદ. માંગરોળ પંથકના લોકો પણ વરસાદમાં ભીંજાઈ ચૂક્યા છે. રસ્તા ઉપરથી નદીઓ વહી રહી છે. ગોતાણા, શેપા અને આરણામાં વરસાદ વરસ્યો છે. જૂનાગઢમાં ઝાંઝરડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને કારણે જૂનાગઢના તમામ જળાશયોમાં નવા નીરની આવક થઈ છે અને ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. અને આ જ સમયે ભારે વરસાદમાં એક કાર પણ ફસાઈ ગઈ હતી. જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ પણ ખૂબ જ જર્જરિત અને તૂટી ગયા. એમાં કાર ફસાઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા.
જુનાગઢના વોર્ડ નંબર 5 ના દ્રશ્યો છે. વોર્ડ નંબર 5 માં જે એકલવ્ય શાળા આવેલી છે.
તેની પાછળના ભાગમાં આ પ્રકારના દ્રશ્યો અહીં સર્જાયા છે. આપ જોઈ શકો છો કે કાર અહીં ફસાઈ ગઈ છે. કારને આગળનો ભાગ સંપૂર્ણ રીતે અહીં ફસાઈ ગયો છે. પાણીની અને ગેસની પાઇપલાઇનના કામ આ વિસ્તારમાં ચાલી રહ્યા છે, જેને લઈને આ પ્રકારના રોડ અહીં હતા અને જેમાં આ કાર ફસાઈ હોવાની આ સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકો પાસેથી જ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું છે. અચ્છા કાકા, આપનું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, શું બન્યું હતું?
આ ચાલુ ગાડીમાં ગાડી હેઠે બેસી ગઈ પોલાણથી.
કોઈને રજૂઆત કરી તમે?
કોઈને નથી કરી રજૂઆત.
હા, રજૂઆત તો કરી ને, સીધો ડાયરેક્ટ મેં ભારતીબેન ને ફોન કર્યો, પછી લાલાભાઈ ને કર્યો, પછી આપણે રાકેશભાઈ ને બોલાવ્યા, શિલ્પાબેન ને બોલાવી, આવી બધા આવ્યા તો બધા એમ કે અમારે શું કરવાનું, તો કોણ કરશે? તો શું આ જાહેર જનતા જ કરશે? તો શિલ્પાબેન અને શિલ્પાબેન ભેગા એક માણસ આવ્યા હતા, એ માણસ ગેરશબ્દ બોલી ગયા અને લેડીસો ઉપર હાથ ઉપાડતા હતા. શું એમની લાયકાત છે? એ ખરાબ નથી?
અચ્છા, શું તમારી શું માંગ છે? આ પ્રકારના જે દ્રશ્યો અહીં સર્જાતા હોય છે ચોમાસામાં ખાસ કરીને, તો શું તમે માંગ કરો છો?
અત્યારે ચોમાસામાં આ જે ખોદકામ ચાલી રહ્યું છે તો એ બરાબર વ્યાજબી નથી અને એ એકદમ બેદરકારી ભર્યું કામ છે. અત્યારે તમે જોવો તો છેક સુધી અત્યારે ખાડા પડી ગયા છે, ગાડી ફસાયેલી છે. અહીંયા બાજુમાં સ્કૂલ છે, દૂધવાળા બાટલાવાળા કોઈ આવતા જ નથી. બધા એમ કે છે ત્યાં અમારે કઈ રીતે આવવું? તો આ અમે રજૂઆત કરેલી છે તો એમ કે છે અમારે શું કરવું, અમે શું કરીએ?
હાથ ઉપાડે એ નારી શક્તિ ઉપર હાથ ઉપાડે એ લાયકાત છે? લેડીઝ ઉપર આ કોર્પોરેટર શિલ્પાબેન જોશી હારે આવ્યા હતા, કોર્પોરેટર એને ભેગા હતા, એને હાથ ઉપાડ્યો, જેમ આવે એમ લેડીઝ હારે બોલે છે.
કોને કોને આપ્યું? તો સ્થાનિકોનો આક્ષેપ છે કે જે નગરસેવક અહીંના હતા તેમને બોલાવવામાં આવ્યા તો તેમને હારેના લોકોએ અહીંના સ્થાનિકો હારે ખરાબ વ્યવહાર કર્યો, હાથાપાઈ કરવાની પણ કોશિશ કરી, તેવું સ્થાનિકો અહીં જણાવી રહ્યા છે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.
તો જૂનાગઢના માણાવદરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. એકલેરાથી કોડવાવ તરફ જવાનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. કોડવાવ અને તેના ઉપરના ગામો જેવા કે સમેગા, થાપલા, વેવદરા, ધરસન, ગઢવાણા સહિતના ગામો તરફ જવાના રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. કોડવાવમાં પાણી ભરાઈ ચૂક્યા છે.
ન્યા છે પાણી.
ગામના રસ્તાઓ બંધ થતા સ્થિતિ વણસી ગઈ છે. અન્ય સ્થળે ન જઈ શકાય તે પ્રકારની સ્થિતિ પ્રસરી ચૂકી છે. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. સમગ્ર જૂનાગઢ જિલ્લામાં વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે. માળિયા નજીકના ભંડુરી ગામમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ દ્રશ્યોમાં જોઈ શકાય છે. ભંડુરી ગામે પણ પાણી ભરાઈ ચૂક્યા છે. માળિયા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને પગલે ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણીનું જ સામ્રાજ્ય નજરે પડી રહ્યું છે. ભંડુરી ગામના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણી ભરાતા ખેડૂતો પણ એક તબક્કે ચિંતામાં મુકાઈ ગયા. જૂનાગઢના મેંદરડામાં પણ ધોધમાર વરસાદ. સમગ્ર જૂનાગઢ જિલ્લો વરસાદથી તરબોળ બની ચૂક્યો છે. સમગ્ર જૂનાગઢ જિલ્લા પર મેઘરાજા મહેરબાન થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તા ઉપરથી પાણી વહી રહ્યા છે. જળાશયોમાં નવા નીર આવ્યા છે. વિલિંગડન ડેમ ભરાઈ ચૂક્યો છે. દાત્રાણા ગામે ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભારે વરસાદના કારણે વરસાદી પાણી રસ્તા ઉપરથી જતા નજરે પડી રહ્યા છે. ભારે વરસાદથી રસ્તાઓ જળબંબાકાર, જળમગ્ન બની ચૂક્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચારે બાજુ પાણી જ પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. જૂનાગઢના ઘેડ પંથકના ગામડાઓમાં પણ જોરદાર વરસાદ. ઘેડ પંથકના ગામડાઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. બાલાગામ, ઝાલાવાડ, પાજોદ સહિતના ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. ગામને પૂરથી બચાવવા અને સુરક્ષા માટે બનાવેલા સિમેન્ટના પાળા હતા એ પણ તૂટી ગયા. ઓઝત ડેમનું પાણી પણ છોડવામાં આવ્યું છે. તેથી તેજ પ્રવાહમાં આ માટીના પાળા તૂટી ગયા. નદીઓના તેજ પ્રવાહ ગામમાં અને ખેતરોમાં ફરી વળ્યા. જૂનાગઢના ઘેડના બાલાગામ, ઝાલાવાડ, પાજોદા તમામ ગામો બેટમાં ફેરવાઈ ગયા. ઓઝત ડેમનું પાણી છોડવામાં આવ્યું અને આ પાણી ગામમાં ઘૂસી ગયું. ગામને પૂરતી બચાવવા માટે, સુરક્ષા માટે જે સિમેન્ટના પાળા બનાવેલામાં આવેલા હતા એ પાળા પણ તૂટી ગયા. ઓઝત ડેમનું પાણી છોડાતા માટીના પાળા તૂટી પડ્યા. હવે વાત કરીએ ગીર સોમનાથ જિલ્લાની. ગીર સોમનાથના તાલાલા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા જગતનો તાત ખુશ થઈ ચૂક્યો છે. તાલાલાના આમલાસ ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ભારે વરસાદથી રસ્તાઓ જળબંબાકાર બની ચૂક્યા છે. લોકોને વાહન ચલાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ગોઠણ ડૂબ પાણીમાંથી લોકો જવા માટે, પસાર થવા માટે મજબૂર બની ચૂક્યા છે. રસ્તાઓની સ્થિતિ જોઈ શકાય છે. સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ઘરોમાં પાણી ભરાતા લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે. ગીર સોમનાથ સમગ્ર જિલ્લામાં આખો દિવસ ભારે વરસાદ વરસ્યો. મોડી સાંજે તો તાલાલા પંથકમાં છેલ્લા 2 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા. મોડી સાંજે વરસાદ વરસતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા હતા. ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Talala Sasan road, Talala bus station road, Talala Madhopur road, Talala શહેર તમામ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાસણ ગીર અને ગીર જંગલમાં પણ ધોધમાર વરસાદ. છેલ્લા 24 કલાકથી ગીરમાં વરસી રહ્યો છે વરસાદ. સતત વરસાદથી સાસણ ગીર પાણી પાણી થઈ ચૂક્યું છે. આખા ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સુત્રાપાડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસાદ વરસતા જગતનો તાત ખુશ થઈ ચૂક્યો છે. ખાંભા, પ્રાંસલી સહિતના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં ધોધમાર વરસાદ. વરસાદને પગલે પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે. ખાંભા, પ્રાંસલી, વાસાવડમાં બધી જ જગ્યાએ જોરદાર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ટીમડી, રામપડા, રાયડી સહિતના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે.
ગીર સોમનાથના કમલેશ્વર ડેમમાં નવા નીરની આવક થઈ છે. 5.5 ફૂટ નવા નીરની આવક થઈ છે. ગીર જંગલની મધ્યમાં આવેલો છે કમલેશ્વર ડેમ. ઉપરવાસના જંગલ અને સૂકી હિરણના વિસ્તારમાં ભારે વરસાદથી હિરણ એક ડેમના નવા પાણીની ધીંગી આવક થઈ, જેના પરિણામે ડેમની સપાટી વધી 5.5 ફૂટ. નવું પાણી કમલેશ્વર ડેમમાં પણ આવ્યું. હાલમાં ડેમની સપાટી 19 ફૂટ થઈ ચૂકી છે. હિરણ ડેમમાં નદીમાંથી પાણીની આવક થઈ અને પહેલા તબક્કામાં 5.5 ફૂટની પાણીની આવક થતાં તાલાલા પંથકના લોકોમાં પણ ખુશી છવાઈ ગઈ છે. ગીર સોમનાથના ગીરના મધ્યમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથના ગીરના જંગલમાં 2 ઇંચ વરસાદ વરસતા વનરાજી પણ ખીલી ઉઠી છે. સમગ્ર જગ્યાએ લીલોતરી છવાઈ ચૂકી છે. પશુ પક્ષીઓ પણ ગેલમાં આવી ચૂક્યા છે. ગીર સોમનાથનું ગીર જંગલ જે પ્રાકૃતિક સૌંદર્યથી ખીલી ઉઠ્યું છે. ધોધમાર વરસાદથી શિંગોડા ડેમમાં નવા નીરની આવક થઈ. સિંચાઈ યોજના ડેમ સાઇટ પર 2 ઇંચ વરસાદ પડ્યો. જંગલ વિસ્તારમાં વરસાદ પડતા શિંગોડા ડેમમાં 3 ફૂટ નવા નીરની આવક થઈ છે. તો ગીર સોમનાથના સૂત્રાપાડામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. લોલાઇઝ ધરાવતા એરિયાની મુલાકાત લેવામાં આવી રહી છે. સૂત્રાપાડામાં ધોધમાર વરસાદ પડે અને પાણી ભરાવાનું નિર્માણ થાય તો તાત્કાલિક લોકોને મદદ મળી રહે તે હેતુથી અલગ અલગ વિસ્તારોની મુલાકાત પણ કરવામાં આવી. એનડીઆરએફ ટીમના ઇન્સ્પેક્ટર સાથે જ સૂત્રાપાડાના મામલતદાર, વહીવટી પ્રશાસનના આખા સ્ટાફ સાથે રેસ્ક્યુ માટેની સ્થિતિનું નિર્માણ થાય તો કઈ રીતે રેસ્ક્યુ કરી શકાય તે બાબતને લઈને તાગ મેળવવામાં આવ્યો. મુલાકાત લેવામાં આવી સ્થળની. સૂત્રાપાડા તાલુકાના પાણી ભરાતા રેસ્ક્યુ કરવાની સ્થિતિનું નિર્માણ થતા વિસ્તારો જેવા કે કદવાર, હીરાકોટ બંદર, સૂત્રાપાડા બંદર, વડોદરા ઝાલા સહિતના જગ્યાઓએ જઈને એનડીઆરએફની ટીમ લોકોને જાગૃત કરવાના પણ પ્રયત્ન કરી રહી છે. વાત હવે જામનગર જિલ્લાની કરીએ. જામનગર શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જામનગર શહેરમાં પણ વરસાદ વરસ્યો અને સાથે જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ જળબંબાકારની સ્થિતિ થઈ ચૂકી છે. રસ્તાઓ પર મહાનગરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તા પરથી પસાર થવામાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોડિયા તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. અલગ અલગ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. જોડિયામાં 1.5 ઇંચ, જૂના રેલવે સ્ટેશન નજીક વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોને ગોઠણ ડૂબ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. વાત હવે મોરબી શહેરની કરીએ. મોરબી શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો. શહેરના તમામ વિસ્તારમાં ધોધમાર વરસાદ બધી જ જગ્યાએ વરસી રહ્યો છે. અલગ અલગ શહેરોમાં, મોરબી શહેરમાં પણ ધોધમાર વરસાદ. Umiya circle, Savsar plot, Shanada road, Ravapar road, Avani ચોકડી, સમાકાંઠા, ઉમિયા સર્કલ, નવા બસ સ્ટેન્ડ, રવાપર ચોકડી, આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે.
મોરબી શહેરના દરેક જગ્યાએ પાણી ભરાઈ ચૂક્યા છે. શનાળા રોડ, સાવસર પ્લોટ, આ દરેક જગ્યાએ પાણી ભરાયા. ધોધમાર વરસાદ વરસતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. Umiya circle, Savsar plot, Shanala road, Ravapar road, Avani ચોકડી, સમાકાંઠા, ઉમિયા સર્કલ, નવા બસ સ્ટેન્ડ, રવાપર ચોકડી, આ તમામ વિસ્તારો વરસાદથી તરબોળ બની ચૂક્યા છે. તો મોરબી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ટંકારામાં ધોધમાર વરસાદ વરસ્યો. છેલ્લા 2 કલાકમાં ધોધમાર વરસાદ. ટંકારામાં 55 મિલીમીટર વરસાદ વરસી ચૂક્યો છે, તો મોરબીમાં 57 મિલીમીટર વરસાદ વરસી ચૂક્યો છે. બંને તાલુકાઓમાં 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અનેક સ્થળોએ પાણી પણ ભરાયા. વરસાદની ધીમી ગતિ થતાં ધીમે ધીમે હવે પાણી ઉતરવાની શરૂઆત થઈ છે, પરંતુ જ્યારે ધોધમાર વરસાદ વરસ્યો ત્યારે એટલા પાણી ભરાયા કે લોકોને ત્યાંથી પસાર થવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વાત હવે દ્વારકાના કલ્યાણપુરની કરીએ. દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ધોધમાર વરસાદને કારણે અનેક માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા. કલ્યાણપુર હર્ષદ સ્ટેટ હાઈવે પર ગાંગડી અને ચસલાના જેવા અનેક માર્ગો પર નદીની જેમ પાણી ફરી વળ્યા. ગ્રામ્ય વિસ્તારના બેઠા પુલ પર વરસાદી પાણી ફરી વળ્યા. લોકો જોખમી રીતે પુલ પસાર કરતા પણ નજરે પડ્યા. કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ, 7 ઇંચથી પણ વધારે વરસાદ કલ્યાણપુરમાં વરસી ચૂક્યો છે. વાત પોરબંદરની. માધવપુર પંથકમાં મેઘમહેર થઈ છે. માધવપુર સહિતના આસપાસના વિસ્તારમાં 7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. મોચા, ગેરેજ, ચિંગરિયા, પાટા સહિતના ગામોમાં સરેરાશ 6 થી 7 ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે વાડીમાં પાણી ભરાયા, ખેતર વિસ્તારમાં પાણી ભરાયા. માધવપુરની શેરી ગલીઓમાં વહેતા થયા ધોધમાર વરસાદના પાણી. પાણીનો પ્રવાહ જોતા જ ખ્યાલ આવી શકે કે કેટલી હદે અહીંયા વરસાદ વરસ્યો હશે. પોરબંદરના કુતિયાણામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. અમીપુર રોડ ઉપર ભરાયેલા પાણીમાં એક એસટી બસ પણ ફસાઈ ગઈ. માંગરોળ બાટવા જુનાગઢના રૂટની આ એસટી બસ હતી અને આ એસટી બસ ફસાઈ હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ધસમસતા પાણીના પ્રવાહમાં આ એસટી બસ ખરાબ થઈ ચૂકી હતી અને રસ્તા જ એટલા ખરાબ હતા કે ક્યાં માર્ગ અને ક્યાં પાણી એ જ જોઈ ન શકાય અને એ જ પરિણામે અહીંયા આ એસટી બસ ફસાઈ ગઈ હતી. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. વાત અમરેલી જિલ્લાની કરીએ. ઢળતી સાંજે ધારી પંથકમાં દે ધનાધન મેઘરાજાએ એન્ટ્રી કરી જોરદાર વરસાદ વરસ્યો. ધારી શહેર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધમાકેદાર વરસાદ વરસ્યો. ધારી શહેરમાં વરસાદ તૂટી પડતા ઠેર ઠેર પાણી પણ ભરાયા. ધારીના ડાંગાવદર, કોઠા, પીપરિયા, ભાડેર, ભરડ, મોણવેલ આ તમામ ગામો વરસાદથી ભીંજાઈ ગયા. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ થઈ ચૂક્યા છે. વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે, જેના પરિણામે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અમરેલીના ધારીના ગીરકાંઠાના ગામોમાં પણ મુશળધાર વરસાદ. ગીર જંગલની બોર્ડર ઉપર આવેલા ગોવિંદપુર, કુબડા, સુખપુર, કાંગસા, પાતળા, રાજસ્થળી, દુધાળા, સરસિયા આ તમામ ગામોમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ગીરની વનરાજીઓ સોળે કળાએ જાણે ખીલી ઉઠી. ગીરમાંથી નીકળતી પિલુકીઓ નદીના નયનરમ્ય દ્રશ્ય સર્જાયા. પિલુકીઓ નદી પર આવેલા તમામ ચેકડેમ છલકાઈ ચૂક્યા છે અને રમણીય દ્રશ્ય જોવા મળ્યું. ધોધમાર વરસાદ સમગ્ર જગ્યાએ જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર મેઘો મહેરબાન થયો છે. ઠેર ઠેર વરસાદી માહોલ સર્જાઈ ચૂક્યો છે.
વાત ભાવનગરની કરીએ. ભાવનગર શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ. મહુવા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદે ધડબડાટી બોલાવી નાખી. 5 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદને પરિણામે રાજમાર્ગો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. મહુવા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ 3 ઇંચ વરસાદે ખોલી નાખી. ગાંધીબાગ, બગીચા ચોક, મહુવાની કોલેજ વિસ્તારમાં કલાકોથી પાણી ભરાયેલા છે. સ્થાનિક પ્રશાસન હજુ પણ પાણીના નિકાલની કોઈ કામગીરી કરતું નથી. ભારે વરસાદના કારણે કુબેરબાગ અને પરશુરામ ચોકમાં મહાકાય વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા. તો ભાવનગરના જિલ્લાના વલ્લભીપુર, ઉમરાળા તાલુકામાં સતત 5 દિવસથી વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગે ભાવનગર જિલ્લા માટે આજે ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. આજે તાલુકામાં સવારના 7થી અત્યાર સુધીમાં જોરદાર વરસાદ ખાબકી ચૂક્યો છે. વલ્લભીપુર અને ઉમરાળા તાલુકામાં 5 દિવસમાં આશરે 6 ઇંચ વરસાદ નોંધાયો છે. વલ્લભીપુર તાલુકાના કંથારિયા, પાટી, ચમારડી, નવાગામ, લોલિયાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. તો ઉમરાળા તાલુકાના ધોળા, ટીબી, કરિયા, પીપરાડી, વગદરા, દડવા, વડોદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદી ઝાપટાને લઈને ખેડૂતોએ વાવેલા પાકને નવું જીવતદાન મળ્યું. ભારે વરસાદને પગલે ભાવનગર જિલ્લામાં શિક્ષણ વ્યવસ્થા ખાડે ગયાનો પુરાવો. ભાવનગરના મહુવા તાલુકાની કાટકડા પ્રાથમિક શાળામાં ચોમાસાની સિઝનમાં વરસાદના કારણે વિદ્યાર્થીઓને રજા આપવી પડે એવી સ્થિતિ સર્જાઈ ગઈ. સામાન્ય વરસાદમાં પણ વિદ્યાર્થીઓને રજા આપવા શાળા સંચાલક મજબૂર બન્યા. શાળાના રૂમના ઓરડામાં વરસાદના પાણી પડી રહ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી રહી છે. ચોમાસા દરમિયાન વિદ્યાર્થીઓની હાલત ખૂબ જ કફોડી બની જાય છે અને જાગૃત વાલીએ એક વિડીયો પણ વાયરલ કર્યો છે. નવી શાળા માટે અનેક રજૂઆતો થયેલી છે, પણ કોઈ કાર્યવાહી ન થતા વિદ્યાર્થીઓને આવી પરેશાનીનો સામનો કરવાનો વખત આવી રહ્યો છે. વાત વલસાડ જિલ્લાની કરીએ. વરસાદી માહોલ વલસાડ જિલ્લામાં. જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ. ધરમપુરમાં ભારે વરસાદ, વાપીમાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વલસાડમાં જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં આમ પણ આ વખતે ધોધમાર વરસાદ થયો છે અને એમાં પણ વલસાડ જિલ્લામાં સૌથી વધારે વરસાદ છેલ્લા કેટલાક દિવસોથી ખાબકી રહ્યો છે. ધરમપુર અને વાપી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાવાની સમસ્યા વલસાડમાં ઊભી થઈ હતી. સુરત જિલ્લાની વાત કરીએ, પલસાણાના બલેશ્વર ગામ પાસે ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પલસાણામાં 8 ઇંચથી વધુ વરસાદ ગઈકાલે ખાબક્યો હતો. આજે પણ વહેલી સવારથી પલસાણા પંથકમાં ધોધમાર વરસાદ ચાલુ થયો હતો. ખાડી તેમજ ગામ ફરતે જળબંબાકારની સ્થિતિ સર્જાતા 40 ઘરના રહીશોના જીવ પડીકે બંધાયા. બલેશ્વરથી હાઈવે અને બગુમરા તુંડી રોડ તેમજ બગુમરા રોડને જોડતા પુલ પાણીમાં ગરકાવ થઈ ગયા. ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તેમ ચારે બાજુ બસ પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરતના
હાલમાં પડી રહેલા વરસાદને કારણે અત્રેના પલસાણા તાલુકામાં બલેશ્વર ગામમાં જે ખાડી પસાર થાય છે, જેને 32 ગંગા કહેવામાં આવે છે અને ગામના લોકો જે ખરા એમને લોકલ બલેશ્વર ખાડી તરીકે ઓળખવામાં આવે છે. એ બલેશ્વર ખાડીમાં જે ઓવરફ્લો થવાને કારણે બલેશ્વરથી કડોદરા, ટુંડી, બગુમરા તથા સાટી જવાના જે રસ્તા ખરા એમાં રસ્તાને બંધ કરવામાં આવેલ છે અને બેરિકેટિંગ કરવામાં આવેલ છે. પરંતુ આ ગામના લોકો માટે અન્ય વૈકલ્પિક રસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. હાલ પાણી ભરાવાના કારણે કોઈ સ્થળાંતરનો પ્રશ્ન રહેતો નથી, પરંતુ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા જે ખરી એ બલેશ્વરથી નેશનલ હાઈવે પ્લસ એના ટુંડી કારેલી અને કરણ સાકી બગુમરા જઈ શકે છે. એના ટુંડી કારેલી મોટા એ પણ રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં અંદાજિત 2થી 3 કિલોમીટરનો ઘેરાવો છે અને ડિફરન્સ છે, એટલે એમાં કંઈ સ્થળાંતર વૈકલ્પિક બગુમરા બલેશ્વર જવા માટે બીજો કોઈ પ્રશ્ન નથી.
સુરતમાં પ્રી મોન્સૂન કામગીરી જાણે કે કાગળ પર હોય તેવું સાબિત થયું. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા, ક્યાંક રસ્તા તૂટ્યા. આ પ્રકારની તમામ ઘટનાઓ સુરતમાં બનવા પામી છે. પ્રી મોન્સૂન કામગીરી કાગળ ઉપર જોઈ શકાય છે કે ઠેર ઠેર વૃક્ષો પણ પડ્યા અને લોકોના વાહનોને પણ નુકસાન થયું. એક ઝાડ પડવાની ઘટના બની સુરતમાં. વરાછા અને હવે પાંડેસરામાં ઝાડ પડવાની ઘટના બનવા પામી છે. પાંડેસરાના પ્રમુખ પાર્ક પાસે એક ઝાડ ધરાશાય થયું, જેમાં એક ટેમ્પો દબાઈ ગયો. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ ટેમ્પોને મોટું નુકસાન થયું છે. એક તરફનો રસ્તો બંધ થઈ ગયો. ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને ઝાડ કાપીને રસ્તો ચાલુ કરવા કવાયત હાથ ધરાઈ હતી. વાત પાલનપુરની કે જ્યાં સમી સાંજે જોરદાર વરસાદ વરસ્યો. શહેરના કોજી રોડમાં પાણી ભરાયા. આરોમા સર્કલ, હનુમાન ટેકરી, બિહારી બાગ, જૂના આરટીઓ સર્કલ તમામ જગ્યાએ વરસાદ વરસ્યો. વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા અને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની સ્થિતિ સર્જાઈ ચૂકી હતી. પાલનપુરમાં કોજી રોડમાં પાણી ભરાયા હતા. અરોમા સર્કલ સહિતના તમામ વિસ્તારો પાણીથી ભીંજાઈ ચૂક્યા હતા.